નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ઉંમર આધારિત દાખલાઓની અંદર ફરી પાછા આપણે આજે આગળ વધીએ છીએ. આજે મિત્રો ચાર પાંચ ઉદાહરણ એવા પ્રકારના લઈએ છીએ કે જેની અંદર ફક્ત તમારે મગજ દોડાવવાનો છે, બરોબર? જેની અંદર જેની અંદર મિત્રો કોઈ પણ પ્રકારની કોઈ મોટી ગણતરી કે એવું કાંઈ જ કરવાનું નથી, ફક્ત તમારે મગજ દોડાવી અને એનો જવાબ આપવાનો છે. અને આજનો જે પોઈન્ટ છે એના પણ એક જ નિયમ છે કે બે વ્યક્તિની ઉંમરનો તફાવત આજીવન સમાન હોય છે, બરોબર? આપણે છેલ્લા ભાગની અંદર પણ કેટલાક ઉદાહરણો એવા લીધા છે અને આજે ફક્ત આપણે એવા ઉદાહરણો લઈએ છીએ કે જેની અંદર એક નાનો ભાઈ મોટો ભાઈ એ પ્રકારના આપણને ઘણા બધા ઉદાહરણો જે છે એ ઘણી બધી વખત પૂછતા હોય છે, બરોબર? તો અહીંયા ફક્ત તમારે મગજ દોડાવીને જવાબ આપવાનો છે, પહેલી વાત તો એ. તો એ મિત્રો મેં બે ઉદાહરણ સાથે મૂકેલા છે. સાથે એટલા માટે મૂકેલા છે કે ઘણી વખત છે ને ઘણા લોકોને આ વસ્તુ જે છે એ જ આ વસ્તુ લાગે છે, બરોબર? ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે આ બંને જે છે ને એની અંદર કોઈ તફાવત એને દેખાતો જ નથી હોતો. તો મિત્રો આ બંને દાખલાઓની અંદર તફાવત શું છે તો એ તો આપણે જ્યારે ગણશું એટલે આપણને ખ્યાલ આવશે ખરેખર કે બંનેની અંદર અલગ અલગ પ્રકારનું માગેલું છે અને બંનેના જવાબો જે છે એ પણ અલગ આવતા હોય છે. તો ચાલો મિત્રો અહીં એક ઉદાહરણ આપેલું છે, આપણે જોઈએ. તો ચાલો મિત્રો સૌ પ્રથમ આપણે પ્રથમ ઉદાહરણ જોઈએ. મારા ભાઈની ઉંમર એક વર્ષ હતી ત્યારે મારી ઉંમર સાત ગણી હતી, બરોબર? તો અહીંયા પાત્રો કયા છે? તો કે બે પાત્રો છે. એક તો જાણે હું એટલે મારો શબ્દ છે, અહીંયા હું પાત્ર છું, બરોબર? અને એક પાત્ર જે છે એ ભાઈ આપણો છે. તો મિત્રો આ બે પાત્રો છે. હવે આની અંદર એક શું કહેવા માંગે છે? તો અહીંયા તો અહીં ઉંમર લે નકતા બે વિધાનો મિત્રો આપણને આપેલા છે કે મારા ભાઈની ઉંમર એક વર્ષ હતી, બરોબર? મારા ભાઈની ઉંમર એક વર્ષની હતી ત્યારે મારી ઉંમર કેવી હતી? તો એના વિશેનું તમને અહીં ગણી શબ્દમાં આપશે કે ચાર ગણી હતી, પાંચ ગણી હતી, છ ગણી હતી, સાત ગણી હતી. તો અહીં સ્પષ્ટ લખે છે કે જ્યારે ભાઈ જે છે એ એક વર્ષનો હતો ત્યારે મારી ઉંમર જે છે એ સાત ગણી હતી. એટલે અત્યારે જો આની ઉંમર એક કહીએ તો આની ઉંમર અત્યારે સાત વર્ષ કહી શકીએ છીએ. એટલે આ સંબંધ થયો સાત ગણાવાળો. આની જગ્યાએ કદાચ ત્રણ ગણી આપી શકે છે, ચાર ગણી આપી શકે છે. એમ કહે કે ભાઈ કરતાં મારી ઉંમર ત્રણ ગણી છે તો ભાઈની ઉંમર એક મૂકેલી છે તો અહીંયા ત્રણ ગણી કહેવાય. અને આપણને મિત્રો ત્રણ ગણી પણ કહી શકે છે કે ભાઈની ઉંમર માનો કે એક વર્ષ હોય તો આપણી ઉંમર ત્રણ ગણી કરવી હોય તો અહીંયા ત્રણ હોવા જોઈએ. ભાઈ કરતાં આપણી ઉંમર ચાર ગણી છે તો ભાઈની ઉંમર એક છે તો આપણી ઉંમર ચાર થશે, બરાબર? એટલે ત્રણ ગણી, ચાર ગણી, પાંચ ગણી, એમ અત્યારે સાત ગણીનો સંબંધ જે છે એ અહીંયા આપણને આપેલો છે. ચાલો હવે આગળ જોઈએ બીજું વિધાન. આની અંદર મેં કીધું એની જેમ કે બે શરતો આવતી હોય છે, બરાબર? ચાલો બીજું વિધાન આપણે વાંચીએ એટલે એની અંદરથી આપણને કંઈક જવાબનો આઈડિયા મળી જશે.
હવે બીજું વિધાન શું કહે છે કે જ્યારે મારી ઉંમર, બરાબર, મારી ઉંમર જ્યારે મારા ભાઈ કરતા બમણી, ભાઈ કરતા બમણી એટલે પહેલા તો સમજી લેજો આવું કહેવા માંગે છે. દાખલા તરીકે બે છે તો અહીંયા આપણે ચાર, આને કહેવાય બમણી, બરોબર છે. માનો કે ભાઈ કરતા બમણી, ભાઈ કરતા બમણી એટલે કે દાખલા તરીકે માનો કે આની છ ઉંમર હોય તો એને અહીંયા આપણી બાર જ હોવી જોઈએ, બરોબર. અહીંયા માનો કે પાંચ ઉંમર એની કદાચ થતી હોય તો આપણી ઉંમર દસ. આ બધા સંબંધોને શું કહેવાય? તો કે આ બધા સંબંધોને એવો સંબંધ કહેવાય, અહીંયા લખેલું છે એ જ સંબંધ, બરોબર, કે જ્યારે મારી ઉંમર જ્યારે મારી ઉંમર મારા ભાઈ કરતા બમણી જ્યારે બને ત્યારે તેની ઉંમર કેટલી? તેની એટલે કોની? તો કે આ વ્યક્તિની, બરોબર. એટલે જો સંબંધ કેવો ગોતી પાડવાનો છે? તો કે સંબંધ આપણે એવો ગોતવાનો છે કે એ સંબંધની અંદર આપણી ઉંમર રહી ને એની કરતા બમણી દેખાવી જોઈએ, બરોબર. બીજા વાક્યમાં એને સ્પષ્ટ રીતે કીધું છે કે તમારા ભાઈ કરતા તમારી ઉંમર બમણી જે દિવસે દેખાય તે દિવસે ખરેખર તમારા ભાઈની ઉંમર કેટલી, બરોબર. એટલે ખાસ ધ્યાન આપવાનું છે કે અહીંયા બે વિધાનો પૂછી શકે છે, આપણી પણ પૂછી શકે છે, પણ અત્યારે એમ કે છે કે જે દિવસે બમણાનો સંબંધ તમારા વચ્ચે રચાશે તે દિવસે એ વ્યક્તિ પ્રોપર કેટલા વર્ષનો હશે, બરોબર. જેમ કે અહીંયા કેમ સ્પષ્ટ છે કે સાત ગણાનો સંબંધ છે તો માનો કે એ વખતે એની ઉંમર કેટલી છે? તો કે એક છે, બરાબર. એટલે અહીંયા તો ક્લિયર છે, પણ હવે બીજું વિધાન આપણે એવું તૈયાર કરવાનું છે, બંને વચ્ચેની જે ઉંમરો જે છે એ મિત્રો બે ગણી લાગવી જોઈએ. તો મિત્રો મેં પહેલા જ કીધું હતું કે અહીંયા દાખલાઓ કયા ચાલે છે, તો અહીંયા તમે વાંચી શકો છો કે મગજ દોડાવવાના છે, એટલે આની અંદર બીજી બહુ બુદ્ધિ લાંબી કરવાની નથી. તો ખાસ ધ્યાન રાખજો, તમે એટલું ક્લિયર થઈ જવા જોઈએ કે અહીંયા બે ગણો સંબંધ આપણી પાસે માંગેલો છે. તે બે ગણું એટલે શું? તો કે માનો કે અહીંયા જે અંક હોય ને એની કરતાં બમણો અંક આ બાજુ દેખાવો જોઈએ. તો ખાસ ધ્યાન રાખજો, આ દાખલાઓની અંદર મિત્રો પચીસ ગણું, પચાસ ગણું ને સો ગણું છે ને એવું કોઈ જ જગ્યાએ ઉંમર આપેલી ન હોય, બરોબર. વધીને ચાર ગણી છે, પાંચ ગણી છે, છ ગણી છે, સાત ગણી છે, આઠ ગણી છે, નવ ગણી છે કદાચ પૂછી નાખી, પણ આની અંદર કઈ ત્રીસ ત્રીસ ને પચાસ પચાસ ગણી હોય નહીં. એટલે કહેવાનો મતલબ એમ છે કે સાવ સાદી રીતે કદાચ તમારે સમજવું હોય ને તોય સમજી શકશો, શોર્ટકટ તો આનું છે જ તે, પણ સાવ સાદી રીતે સમજવું હોય ને તો એ મિત્રો શું કહેવા માંગે છે? તો મિત્રો સૌ પ્રથમ તો અહીં એક વસ્તુ મગજમાં ક્લિયર જ રાખો કે નાનપણથી લાગીને આજીવન સુધી તમે જાણો જ છો, બરાબર, કે બે વ્યક્તિ જે છે એમના વચ્ચેની ઉંમરનો તફાવત આજીવન ક્યારેય બદલાતો નથી, એ એક ક્લિયર થઈ ગયું છે. એટલે એક વસ્તુ તો સ્પષ્ટ જ છે કે અત્યારે એની ઉંમર એક વર્ષ છે, ભાઈની ઉંમર સાત વર્ષ છે, તો અત્યારે તફાવતની કદાચ હું વાત કરું તો તફાવત કેટલું મળે છે? તો કે તફાવત છ નો છે. હવે આ જે છ નો તફાવત છે ને આજીવન રહેશે. આજીવન એટલે ક્યારે? તો કે અહીંયા પણ રહેશે કે જ્યારે મારી ઉંમર જે છે એ ભાઈ કરતા જે દિવસે બમણી દેખાતી હશે તે દિવસે તફાવત તો છ જ રહેવાનો છે, એ ક્લિયર થઈ ગયું છે, ફાઇનલ છે, બરાબર. તો મિત્રો અહીં ફાઇનલ જવાબ જે આના શોર્ટકટથી આપવો ને તો આનો સીધો જ જવાબ કયો છે ધ્યાન રાખજો ખાસ, કે આ બંનેનો તફાવત જોઈ લેવાનો આપણને કેટલો મળે છે તફાવત, છ તફાવત મળે છે. તો અહીં છ તફાવત મળે છે એટલે સીધી ઉંમરો મળી ગઈ મિત્રો, કે ભાઈની ઉંમર છ હોવી જોઈએ અને તમારી ઉંમર કેટલી હોવી જોઈએ? તો કે વત્તા છ નાખો એટલે ખ્યાલ આવશે બાર. એટલે આ સંબંધ કેવો થશે? આપોઆપ બે ગણાનો થશે, બરોબર? ધ્યાન રાખજો, બે ગણાનો. અને ચેક કરી જોઈએ આપણે. તો જો ભાઈની ઉંમર છ છે તો એ વખતે આપણી ઉંમર એની બમણી થઈ ગઈ. જુઓ તમે, છ ના બમણા બાર થઈ ગયા. તો આપણો પ્રશ્ન કયો હતો? તો આપણો પ્રશ્ન એ જ હતો કે જે દિવસે ભાઈ કરતા તમે બમણા હોય તે દિવસે ભાઈ ખરેખર કેવડો હશે? તો ભાઈ ખરેખર છ વર્ષનો હશે. એટલે કે ભાઈ છ વર્ષનો થાય ત્યારે તમારી ઉંમર ઓટોમેટિક બાર વર્ષની થઈ જશે. અને સંબંધની દ્રષ્ટિએ કહીએ તો છ જે છે એ બાર કરતા અડધા છે અને બાર જે છે એ છ કરતા બમણા છે, બરોબર? એટલે અહીંયા સંબંધ પણ આપણો ક્લિયર થાય છે કે જે દિવસે ઉંમરો બમણી થાય તે દિવસે ભાઈની ઉંમર કઈ, તો આપણો ટાર્ગેટ આ હતો, ભાઈની ઉંમર છ છે. તો કહેવાનો મિત્રો હેતુ એક જ છે કે સીધું શોર્ટકટથી આવી જાય. જે તફાવત છે ને એ તફાવત જેટલા વર્ષે તે ખરેખર અડધા બમણાનો સંબંધ ઉત્પન્ન થતો હોય છે. આ ખાસ ક્લિયર રાખજો. એટલે હું શું કહેવા માંગુ છું તો ફરી કહી દઉં. ચાલો, માનો કે મારી ઉંમર છ છ ગણી છે, માનો કે મારી ઉંમર છ ગણી છે, ભાઈની ઉંમર માનો કે એક વર્ષ છે, બરાબર? એટલે આ જે ગણીવાળું શબ્દ હોય અથવા તો એની ઉંમર એક વર્ષ છે, મારી ઉંમર છ છે, તો ખાસ ધ્યાન રાખજો. હવે મારી ઉંમર બમણી કે દિવસે થશે? તો જો આનો તફાવત કેટલો મળે? આનો તફાવત પાંચ મળે, બરાબર? છ માંથી એક જાય એટલે પાંચ. તો અહીંયા ક્લિયર થઈ ગયું કે ભાઈની ઉંમર પાંચ વર્ષ હોય તે દિવસે મારી ઉંમર દસ વર્ષ થઈ જશે. એટલે આપણો જવાબ કયો આવે? પાંચ આવશે. સીધું શોર્ટકટ દ્વારા આપણે કહી શકીએ છીએ કે જે દિવસે ભાઈ પાંચ વર્ષનો બનશે તે દિવસે તમારી ઉંમર કેવી થશે? એની કરતાં બમણી થઈ જશે. ખાસ ધ્યાન રાખજો. તો આમ એકદમ ઇઝીલી શોર્ટકટ દ્વારા પણ લાવી શકો છો. હવે વાત આવી સમજણની, તો ચાલો આને સમજી લઈએ. તો સમજવા માટે આની અંદર કોઈ લાંબી ગણતરી નથી, એકદમ ક્લિયર જ છે. એક જ વસ્તુ મગજમાં રાખજો કે આની અંદર તમારે શું ટાર્ગેટ પકડવાનો છે, તો કે ભાઈ કરતાં હું બમણો દેખાવો જોઈએ, બસ તે દિવસે મારે ભાઈની ઉંમરો કહેવાની છે, બરાબર? તો ચાલો પહેલાં તો જાણે આગળ ગણી જ રાખો. ચાલો ભાઈ એક વર્ષ વધ્યો છે, બરાબર? તો આ પણ એક વર્ષ વધવાનો જ છે, નક્કી જ છે. તો અહીંયા ત્રણ થાય છે, તો અહીંયા નવ થશે, અહીંયા ચાર વર્ષનો ભાઈ થાય તો અહીંયા દસ વર્ષનું થાય, અહીંયા પાંચ વર્ષનો ભાઈ થશે તો આપણે અગિયાર વર્ષના હશું, અને ભાઈ છ વર્ષનો થશે તો આપણે થશું બાર વર્ષના. તો અહીંયા જતા જતા મિત્રો આપણો ટાર્ગેટ જે હતો એ અહીંયા સફળ થઈ ગયો. જુઓ તમે કે અહીંયા આ ઉંમરો કેવી છે? તો કે ભાઈ કરતા બમણી. તો બોલો ભાઈની ઉંમર કેટલી એ વખતે? તો કે એ વખતે ભાઈની ઉંમર ખરેખર છ વર્ષની. એટલે આમ પણ લાવી શકો છો. મેં કીધું એમ જેમ આની અંદર કે સાઠ ગણી સિત્તેર ગણી છે ને એવું કંઈ કહેવાના હોતા નથી. એટલે આમ સાદી રીતે પણ ખાલી આમ કામ ગણી નાખો તો આની અંદર પાંચ જ સેકન્ડ થશે, એક બે ત્રણ ચાર ને પાંચ સેકન્ડે સીધો જવાબ છે. પરંતુ મેં કીધું એમ જેમ કે સીધી શોર્ટકટ અપનાવો કે આ બંને વચ્ચેનો ગાળો જે છે એ આ બંને વચ્ચેનો ગાળો કેટલો છે? છ. તો મિત્રો સો ટકા તમારા ભાઈની ઉંમર છ હોય ને ત્યારે તમારી બાર બની જશે, બરોબર? એટલે કે ખરેખર બમણી બની જશે. આપણે ઉદાહરણની અંદર સમજ્યા છીએ.
તમારી ઉંમર ત્રણ ગણી હોય ને ભાઈની ઉંમર એક હોય ને, તો ચાલો ભાઈ કરતાં બમણા કે દિવસે બનો? તો શોર્ટકટમાં સીધો જવાબ આપો, આનો તફાવત કેટલો છે? બે. તો જોજો, ભાઈની બે થાય ને ત્યારે તમારી ચાર થતી હશે. ચેક કરવું હોય તો કરી જુઓ. તો એ સાદી રીતે ચેક કરો. ચાલો, ભાઈ એક વર્ષ મોટો થાય એટલે બે વર્ષની ઉંમર થાય, તો અહીંયા તમે જે છે એ ત્રણમાંથી ચારે પહોંચી જાઓ. જો આવી ગયો જવાબ સીધો, ચાર અને બે, ચાર અને બે. એટલે કહેવાનો મતલબ શું છે કે અહીં મિત્રો સાત ગણું હોવું, છ ગણું હોવું, પાંચ ગણું હોવું, આઠ ગણું હોવું કે નવ ગણું હોવું, માનો કે કોઈ આપણને એમ પૂછે તો મોઢે જવાબ આપી શકીએ. કોઈ આપણને એવો પ્રશ્ન કરે, બરાબર, કે મારી ઉંમર મારા ભાઈ કરતાં નવ ગણી છે, બરાબર, મારી ઉંમર જે છે એ મારા ભાઈ કરતાં નવ ગણી છે, તો હવે જ્યારે મારી ઉંમર મારા ભાઈ કરતાં બમણી બનશે ત્યારે મારા ભાઈની ઉંમર કેટલી? તો પહેલાં તો એ વિચાર, આ બમણી ઉંમરો કે દિવસે બને? તો કે તફાવતનો જેટલો સમયગાળો હોય ને એ વખતે બમણી બને. એટલે તફાવતનો સમયગાળો કેટલો છે? આઠ. તો તમારો ભાઈ રહ્યો એ આઠનો હશે, તો તમે કેટલાના હશો? સોળના હશો. આ ઝુમખે ખરેખર અડધા બમણાનો સંબંધ નીકળે તો ભાઈની ઉંમર કેટલી કહેવાય? તો કે ભાઈની ઉંમર કહેવાય આઠ. તો આ પ્રકારે સીધું મોઢે જવાબ આપી શકો છો. અને આને ચેક કરવું હોય, રફકામ કરવું હોય તો ચાલો આગળ ચાલ્યા જાઓ, બે વર્ષનો, ત્રણ વર્ષનો, ચાર વર્ષનો, એમ આઠ વર્ષનો બનાવશો ને ત્યાં સામેના ભાગમાં તમને શું જોવા મળશે? સોળ જોવા મળશે. ઓકે, તો આનો જવાબ પણ મિત્રો એકદમ મોઢે આપી શકો છો. શોર્ટકટથી સીધો તફાવત છે. ખરેખર તફાવતના સમયગાળા વખતે જ ખરેખર અડધા બમણાનો સંબંધ ઉત્પન્ન થતો હોય છે, બરાબર. ચાલો આગળ મિત્રો વિચારીએ, બીજું ઉદાહરણ એક જોઈએ. હવે મારી ઉંમર મારા ભાઈ કરતા, એટલે મારી એટલે કે હું અને અહીંયા છે ભાઈ છે. ચાલો આ બંને વચ્ચેનું એક એક વિધાન છે. તો મારી ઉંમર મારા ભાઈ કરતા સાત ગણી છે. તો અહીં મિત્રો સાત ગણી આપણને કીધેલી છે, સાત ગણી નહીં હું આઠ ગણી લઈ લઉં છું. ચાલો અહીંયા હું ફેરફાર કરી નાખું છું, અહીંયા આઠડો લઈ લીધો છે. તો ભાઈની ઉંમર માનો કે એક છે, તો મારી ઉંમર કેટલી છે? તો કે આઠ ગણી છે. તો મારી ઉંમર આઠ ગણી આ રીતે બતાવી દીધું છે. બીજું વાક્ય શું કહેવા માંગે છે? મારી ઉંમર ભાઈથી બે ગણી થાય, બરોબર? એટલે કે મારી ઉંમર જે છે એ ભાઈ કરતા બે ગણી, જેમ અત્યારે કેમ કીધું કે અત્યારે આઠ ગણી છે, એમ આઠ ગણી નહીં પણ બે ગણી જે દિવસે થશે તે દિવસે મારી ઉંમર ખરેખર કેટલી હશે? જો અહીંયા બે પ્રશ્નો બને છે, મારી ઉંમર પણ પૂછી શકે છે અને આ દાખલામાં કોની માગી હતી? તેની ઉંમર એટલે કે ભાઈની ઉંમર માગી હતી. ઉંમરો તો અહીંયા બે મળી શકે છે, પણ માગે કોની? તો કે અહીંયા ભાઈની માગી હતી. તો આપણે છ જવાબ આપ્યો છે, એના એ જ દાખલો છે અહીંયા સેમ ટુ સેમ, પણ ખાલી હું એક તો આંકડો ખાલી બદલું છું, બરાબર? બાકી આ વસ્તુ જે છે એ જ દાખલો છે. ચાલો ઓકે આગળ વધીએ. તો હવે આપણી ઉંમર છે ને એની કરતાં બમણી બતાવી છે. તો પહેલાં તો બે રસ્તા તમારી પાસે કે ખાલી અહીંયા બે ત્રણ ચાર એમ બતાવી જાઓ ને અહીંયા નવ દસ અગિયાર બતાવો તો ખ્યાલ આવી જશે ક્યાં જતા બમણી થાય છે, બરાબર? કેમ કે આ સમયગાળો બહુ કે લાંબો નહીં ચાલવાનો થાય. સીધું શોર્ટકટથી જવાબ આપી દો. ચાલો સમયગાળો કેટલો છે? તો કે સાત. તો એક મગજમાં ક્લિયર રાખજો, તમારો ભાઈ સાતનો થશે ને તે દિવસે તમે ચૌદના થઈ જશો ઓટોમેટિક, બરાબર? તો આ સીધો જવાબ મળી ગયો. આ ઉંમર તમારા ભાઈની છે, આ ઉંમર તમારી છે. આ સંબંધ શું છે? તો કે આ સંબંધ એ છે કે જ્યારે મારી ઉંમર મારા ભાઈ કરતાં બે ગણી થાય એ આ સંબંધ છે. માગી છે કોની? તો કે એ વખતે મારી ઉંમર કેટલી? તો મારી ઉંમર ખરેખર ચૌદ હોવી જોઈએ, બરાબર? હું ચૌદનો હશું ત્યારે સમજી લેવાનું કે મારો ભાઈ સાતનો હશે અને સંબંધ કયો હશે? તો કે એની કરતાં હું બમણો હશું.
આ જ વસ્તુ તમારે ચેક કરવી હોય તો તમારે સેજ લખી નાખશો તો ખ્યાલ આવી જશે. ચાલો જોઈ લઈએ કઈ રીતે ખ્યાલ આવે. તો જો બે ત્રણ ચાર પાંચ છ સાત, માનો કે આમ થોડું ઘણું લખી નાખ્યું છે, એ જ રીતે આ બાજુ લખી નાખો તો નવ દસ અગિયાર બાર તેર અને ચૌદ. જો સરખે સરખા ચાલ્યા છે, બરાબર? આ રીતે સરખે સરખા ચાલો એટલે તમને ખ્યાલ આવી જશે આપોઆપ જ તે કે જો અહીંયા પહોંચો ને ત્યાં તમને જવાબ મળ્યો, અહીંયા છેલ્લે પહોંચ્યા તો તમને ખ્યાલ આવી ગયો કે એની સાત વર્ષની ઉંમર હોય ત્યારે હું ખરેખર ચૌદ વર્ષનો થાઉં છું, બરાબર? તો અહીંયા તમારો પ્રશ્ન જે હતો કે અમારા વચ્ચે જ્યારે અડધા બમણાનો સંબંધ થાય ત્યારે હું કેવડો છું? તો કે હું એ વખતે ચૌદનો છું. અને કદાચ એમ કે કે ભાઈની ઉંમર એ વખતે કેટલી હશે, તો આ દાખલો, તો ત્યારે ભાઈની ઉંમર કેટલી છે, તો ભાઈનો વિભાગ પકડી લેવાનો, તો એ વખતે ભાઈની ઉંમર ખરેખર કેટલી મળવી જોઈએ? સાત મળવી જોઈએ. ચાલો આ જ દાખલાને બે રીતે પૂછી શકે છે કે આ સંબંધની અંદર ત્યારે ભાઈની ઉંમર કેટલી, તો કે ભાઈની ઉંમર છ. પરંતુ એમ પણ પૂછી શકે છે કે જ્યારે મારી ઉંમર ભાઈ કરતાં બમણી હશે ત્યારે મારી ઉંમર કેટલી હશે? તો ભાઈ કરતાં જ્યારે હું બમણો છું ત્યારે મારી ઉંમર કેટલી હશે? તો કે બાર વર્ષની હશે, બરાબર? એટલે બે પ્રકારે ટૂંકમાં પૂછી શકે છે, એવું નથી કે એક જ રીતે પૂછી છે, કોની પૂછી છે એ મહત્વનો છે, પણ જવાબ કઈ રીતે આપવાનો છે તો કે મોઢે, બરાબર? ફરી એક વખત એક છેલ્લું લાસ્ટ વખત યાદ કરાવી દઉં છું કે મારી ઉંમર જે છે એ માનો કે મારા ભાઈ કરતાં અગિયાર ગણી છે, બરાબર? મારી ઉંમર મારા ભાઈ કરતાં અગિયાર ગણી છે, તો બરોબર ધ્યાન રાખજો, મારી ઉંમર એની કરતાં બે ગણી જ્યારે થાય, મારી ઉંમર મારા ભાઈ કરતાં બે ગણી થશે ત્યારે એની ઉંમર ખરેખર કેટલી હશે? તો મિત્રો કાંઈ કરવાનું નહીં, ફક્ત અગિયાર ગણી છે, બરોબર? તો અગિયાર ગણી હોય એટલે તફાવત કેટલો થયો? દસ થયો. તો તમારી જે ઉંમર છે ને એ ખરેખર વીસ હશે ને તમારા ભાઈની કેટલી હશે? દસ હશે, બરોબર? ધ્યાન રાખજો, ત્યાંથી સીધો જવાબ આપણને મળી જતો હોય છે. ચાલો હવે આપણે આગળનું ઉદાહરણ વિચારીએ. ચાલો મિત્રો અહીં એક ઉદાહરણ આપેલું છે કે મારો ભાઈ એક વર્ષનો હતો ત્યારે હું સાત ગણો હતો, બરોબર? એટલે અહીંયા પાત્રો કયા છે? તો કે એક તો જાણે હું છું અને એક છે ભાઈ છે. ચાલો હવે પહેલા વિધાનમાં એ શું કહેવા માંગે છે? તો કે જ્યારે ભાઈની ઉંમર એક વર્ષની હતી ત્યારે હું એની કરતાં સાત ગણો હતો, એટલે મારી ઉંમર એ વખતે કેટલી હશે? તો કે સાત હશે, બરોબર? ચાલો હવે બીજું વિધાન, હવે મારી ઉંમર બમણી થાય, બરોબર? ધ્યાન રાખજો, આ શબ્દ ખાસ ધ્યાન રાખજો. હમણાં જ જે ઉદાહરણ ગણ્યું એ ઉદાહરણ કયા પ્રકારનું હતું? તો એ ઉદાહરણમાં એવી વાત હતી કે મારી ઉંમર મારા ભાઈ કરતાં બમણી, એટલે સંબંધ કયો લેવો પડે? તમારા ભાઈ કરતાં તમે બમણા થાવ એ વિચારવાનું છે. પણ અહીં શું કહે છે ખાસ ધ્યાન આપો, હવે મારી ઉંમર બમણી થાય, મારી ઉંમર બમણી એટલે સીધી જ વાત છે કે તમારી જે ઉંમર હોય એની કરતાં તમારી ઉંમર બમણી, એને કહેવાય મારી ઉંમર બમણી. દાખલા તરીકે હું એમ કહું કે મારી ઉંમર સાત વર્ષની છે તો મારી ઉંમર બમણી એટલે ચૌદ કહેવાય, બરોબર? માનો કે મારી ઉંમર દસ વર્ષની છે તો અહીં મારી ઉંમર બમણી ક્યારે થાય? તો કે મારી ઉંમર દસની હોય તો વીસ વર્ષ થાય એટલે બમણી કહેવાય. એટલે અહીંયા ફક્ત મારી ઉંમર બમણી વાત છે. તો મિત્રો સાદું સિમ્પલ વાત કહે છે, એમ કહે છે કે હવે અત્યારે હું સાત વર્ષનો છું તો હું ચૌદ વર્ષનો જે દિવસે થઈશ, જે દિવસે હું ચૌદ વર્ષનો થઈશ ત્યારે ખરેખર મારા ભાઈની ઉંમર એ વખતે કેટલી હશે, બરાબર? એટલે કે ભાઈની ઉંમર માગેલી છે. તો મિત્રો આજીવન સનાતન સત્ય આપણી પાસે એક જ વિધાન છે કે આ બંને વચ્ચેનો ગેપ જે છે એ આજીવન સમાન રહેશે. એટલે કે જે આ નાનપણમાં છ વર્ષનો ગેપ હતો તો એ ભાઈ ચૌદ વર્ષનો થાય તે દિવસે પેલો નાનો ભાઈ જે છે એ તો છ વર્ષ જેટલો જ ખરેખર નાનો હોય, બરાબર?
જો અત્યારે માનો કે આ છ વર્ષ જેટલો નાનો હોય તો આ ચૌદનો હોય તે દિવસે તે તો છ વર્ષ જેટલો જ નાનો હોય, એટલે અહીંયા મિત્રો મોઢે જવાબ આપવાનો હતો કે ચૌદમાંથી તમે છ કાઢી નાખશો એટલે તમને સીધો જવાબ મળી જશે આઠ વર્ષનો ખરેખર ઈ હશે. એટલે અહીં મિત્રો ફક્ત એટલો વિધાનમાં એટલો ફેરફાર હતો કે અહીં જે મારી ઉંમર બમણી કીધી હતી ને એ બરોબર ધ્યાન રાખજો, એ ભાઈ કરતાં બમણી છે એવું નથી કીધું. તમે જો અહીંયા સંબંધ પણ એવો નથી થતો, અહીંયા આઠ અને ચૌદ એ કોઈ બમણા નથી, એટલે અહીંયા ફક્ત કેવું એ ઊભા સંબંધમાં ચાલેલો છે. સીધી વાત તો એ કે મારી ઉંમર જે હોય તે, પણ મારી ઉંમર જે દી બમણી થશે ને તે દિવસે ભાઈની ઉંમર કેટલી હશે? તો તમારી બમણી થાય ઉંમર, ત્રણ ગણી થાય કે ચાર ગણી ઉંમર થાય, તમારા ભાઈને ફક્ત એટલો જ ફેર પડે કે જેની અંદર તફાવત જે છે એટલો, બરોબર? એ તફાવત રહ્યો એ કાયમી માટે જળવાઈ રહેતો હોય છે. આમ ખ્યાલ ન આવે તો અહીં એક બે ત્રણ ચાર પાંચ એમ આઠ સુધી ચાલશો, બરોબર? એટલે આપોઆપ તમને ખ્યાલ આવી જશે કે ઓટોમેટિક સામે શું બનશે, તો કે સામે બમણું બની જશે, સાતના બદલે ચૌદ આવી જશે. તો એમ પણ તમને ખ્યાલ આવી શકે છે. એટલે આ સીધો જવાબ પણ તમે આપી શકો છો, મોઢે પણ ખ્યાલ આવી જશે, ખાલી વાક્યને જ ખાસ સમજી લેવાનું છે પહેલાં તો. ચાલો બીજું ઉદાહરણ આપણે જરાક જોઈએ. હાલ મારી ઉંમર ભાઈ કરતાં સાત ગણી છે, એટલે જાણે અહીંયા બે ઓપ્શન છે કે એક તો જાણે હું છું અને એક છે એ ભાઈ છે. ચાલો બંનેની અંદર મૂકીએ તો હાલ મારી ઉંમર ભાઈ કરતાં સાત ગણી છે, એટલે માનો કે ભાઈની ઉંમર એક છે તો આપણી અત્યારે સાત કહીશું આપણે. તો ચાલો બીજું વિધાન શું કહેવા માંગે છે કે જ્યારે મારા ભાઈની ઉંમર સાત વર્ષ બને, જો અહીંયા પાછું એની કરતાંય ફેરવે છે, હવે ભાઈ ઉપર ટાર્ગેટ બનાવે છે કે મારા ભાઈની ઉંમર સાત વર્ષ બને, બરાબર? એટલે કે આમ આગળ જતા જતા સાત વર્ષ તો આની ઉંમર બનવાની તો છે જ તે ને. મારા ભાઈની ઉંમર સાત વર્ષ બને તો એ વખતે હું કેવડો હોઈશું, આ પ્રશ્ન કરે છે, બરાબર? તો બધું મોઢે કહેવાની જ વસ્તુ છે, ખાલી મગજને થોડુંક પૂછો એટલે ખ્યાલ આવશે. ત્યારે મારી ઉંમર કેટલી, તો કે મારી ઉંમર કેટલી. તો ખાસ મિત્રો જરાક ધ્યાન રાખજો, ઘણા લોકો આમ જવાબ આપે છે કે પહેલા વિધાનમાં શું કહે છે, તો કે ભાઈ કરતાં આપણે સાત ગણા છીએ, તો ભાઈ જે દિવસે સાતનો હોય ત્યારે સત્યો સત્યોનો ઓગણપચાસ, એટલે કે ઓગણપચાસ આપણો જવાબ આવી જશે, બરોબર ને? ઓપ્શનની અંદર એકાદું ઓપ્શન આવું કાગડાની જેમ રાહ જોઈને બેઠું જ હોય કે જે આપણને લલચાવી જતું હોય છે. એટલે ખાસ મિત્રો યાદ રાખજો કે અહીંયા મિત્રો જન્મે છે ત્યારે સાત ગણાનો તફાવત હોય તો એ કંઈ કાયમી સાત ગણાનો ન રહે, ધ્યાન રાખજો. તો જે તફાવત છે એ કોને કહેવામાં આવે છે ખરેખર? આ બંને વચ્ચેનો ખાલી ફક્ત વર્ષનો ગેપ એને તફાવત કહેવાય. તો આ બે વચ્ચેનો છ વર્ષનો જ ગેપ હતો, તો આ છ વર્ષનો ગેપ જે છે એ આજીવન રહેવાનો છે. આજીવન એટલે હંમેશા. તમારો ભાઈ સાત વર્ષનો હશે તો તમે ખાલી છ વર્ષ જેટલા મોટા હશો, કેમ કે જન્મા ત્યારે છ વર્ષ જેટલા મોટા હતા, તો અત્યારે પણ તમે છ વર્ષ જેટલા જ મોટા હશો અને આજીવન તમે છ વર્ષ જેટલા જ મોટા રહેવાના છો. તો સાદો સિમ્પલ વાત છે કે એ સાત વર્ષનો થાય તો એ જાણે છ વર્ષ આપણે મોટા હોય, એટલે છ દુ બાર ને એક તેર, તો આપણી ઉંમર કેટલી હશે એ વખતે તેર વર્ષની આપણી ઉંમર છે. એટલે આપણો સાચો ઓપ્શન આવશે આ. ઓગણપચાસને ભૂલમાં પણ પકડી લેવા નહીં, આવું બધું ક્યારેક ઉતાવળમાં બની શકતું હોય છે. તો ચાલો વાક્ય શું કહે છે ને એ ખાસ સમજી લેવાનું. આમાં કાંઈ જ ધારવાનું કાંઈ કરવાનું નથી, ખાલી એક નાનકડું એવું ટાર્ગેટ છે, જેમ લોહીના સંબંધોને ઉકેલતા હોય એ પ્રમાણે ખાલી વિચારવાની વાત છે.
મિત્રો, આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.